સુરેન્દ્રનગરમાં સમસ્ત ક્ષત્રિય રાજપૂત સમાજ અને કરણી સેના દ્વારા મહાસંમેલન યોજવામાં આવ્યું, જેમાં હજારોની સંખ્યામાં ક્ષત્રિય સમાજ ઉપસ્થિત રહી ભાજપ દ્વારા પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની ઉગ્ર માંગ કરવામાં આવી હતી. થોડા સમય પહેલા રાજકોટના એક જાહેર કાર્યક્રમમાં ભાજપના રાજકોટના લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજની બેન દીકરીઓ ઉપર અભદ્ર ટિપ્પણી કરવામાં આવી હતી, જેના પડઘા સમગ્ર gujrat રાજ્યમાં પડ્યા હતા. જેનો વિરોધ કરવા ઝાલાવાડ ક્ષત્રિય સમાજ અને શ્રી રાજપૂત કરણી સેના સુરેન્દ્રનગર દ્વારા ગરાસિયા બોર્ડિંગ ખાતે મહાસંમેલન યોજાયું હતું, જેમાં 5000થી વધુની સંખ્યામાં ક્ષત્રિય સમાજના ભાઈઓ તથા બહેનો ઉપસ્થિત રહીને ખૂબ જ ઉગ્રતા સાથે પરસોત્તમ રૂપાલાના નિવેદનનો વિરોધ કરવામાં આવ્યો હતો. અહેવાલ જગદીશસિંહ ઝાલા.
આપ જોઈ શકો છો કે આજે સુરેન્દ્રનગરની ધરતી ઉપર કેટલા ક્ષત્રિયો ભેગા થયા છે. આજે ગ્રાઉન્ડ ટૂંકું પડી રહ્યું છે અને આ જ પરિસ્થિતિ જો 3 દિવસની અંદર રૂપાલાને નહીં બદલવામાં આવે તો દરેકે દરેક જિલ્લાઓ, ગામડાઓમાં દરેકે દરેક સ્થળે આનાથી વિશેષ સભાઓ કરવામાં આવશે અને 3 દિવસમાં તમારો કોઈ પણ નિર્ણય નહીં લેવામાં આવે તો ક્ષત્રિય મેદાનમાં આવશે.
પરસોત્તમના ભાઈને પરસેવો વાળી ગયો છે. આપણી હાઈટ છે ને ઉપર મગજે વાળી ગયો છે. ત્યારે લાગ્યું હાય આ આ રોજ આજે સ્થિતિ છે તો આપણે પરસોત્તમ ભાઈઓ કરી આપણા છે.
પછી જે કોઈ પણ નુકસાની થાય, જે કોઈ પણ રિઝલ્ટ આવે એની જવાબદાર ફક્ત અને ફક્ત મોજૂદા સરકાર રહેશે.
અને એના સંસ્કારમાં એના બોલતા વિચારમાં એના માટે એકવાર બોલ્યો નથી જીભ ગમે ત્યારે લપસે ગમે ત્યારે ચક્કર આવે ત્યારે એટલે મગજ ઉપર ઠપકો દેવાની જોઈએ
પછી એમ ના કહેતા કે ક્ષત્રિયો આજે રાજકોટને રણ મેદાન બનાવ્યું છે. પછી કોઈ પણ આગળ કાંઈ પણ થાય એના માટે જવાબદાર ફક્ત અને ફક્ત.
બીજો દલિત માટે બોલ્યો છે કે આપણી પાસે.